જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, તુલસીના છોડ પર આવેલી માંજર આપે છે આ શુભ સંકેત. તો મિત્રો, જ્યારે તુલસીના છોડ પર માંજર આવવા લાગે ત્યારે તે ઘર માટે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે પણ તુલસી પર માંજર આવવા લાગે ત્યારે તમારે સમજવું જોઈએ કે માતા લક્ષ્મી તમારા પર મહેરબાન છે અને હવે તમારા પર પોતાની કૃપા વરસાવવાના છે. આજ અમે તમને માંજરના કેટલાક ખાસ ઉપાય જણાવવાના છીએ. આ ઉપાયોથી તમે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની અસીમ કૃપા પ્રાપ્ત કરી શકો છો. દરેક ઘરના આંગણામાં તુલસીનો છોડ તો જરૂર હોય છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ નથી તો તમારે તમારા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જોઈએ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યો છે. તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા હોય છે. તેથી તમારે તુલસીના છોડની પ્રતિદિન સવાર સાંજ પૂજા કરવી જોઈએ. સાંજના સમયે તેની પાસે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા ચેનલને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી માં લક્ષ્મીની કૃપા આપણા સૌના પર નિરંતર બની રહે. તો મિત્રો, તુલસીનો છોડ જેટલો પવિત્ર છે તેની માંજરી પણ તેટલી જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તુલસીના માંજર સાથે જોડાયેલા કેટલાક ઉપાયો જો તમે કરી લીધા તો તમારા ઘરમાં ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ જશે. સાથે જ તમારા ઘરની તિજોરી ક્યારેય ખાલી નહીં રહે. તમારા ઘરમાં પૈસાને લઈને ક્યારેય કોઈ તંગી નહીં થાય. ઘરના દરેક સભ્યોને પોતાના કાર્યોમાં સફળતા મળશે અને ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહેશે. જો ઘરમાં રોજ ઝઘડાઓ કે કલેશ થતા રહે છે તો તમારે તુલસીની માંજરીના નાના નાના ઉપાયો જરૂરથી કરવાના છે. આનાથી તમારા ઘરમાં ખુશીઓ આવી જશે. તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તુલસીના વૃક્ષ પર લીલી માંજરનું આવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાલો હવે તુલસીની માંજરના તે સરળ ઉપાય વિશે જાણીએ. નંબર 1, જ્યારે પણ તમારી તુલસીના છોડમાં માંજર આવે તરત જ તે માંજર તોડો, પરંતુ તેને ફેંકવાના બદલે લાલ કપડામાં લપેટીને મંદિરમાં રાખો. આ ઉપરાંત આજના સમયમાં સુખી જીવન જીવવા માટે દરેક વ્યક્તિ ધન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે. જો તમે પણ ધન લાભ કે ધન પ્રાપ્તિની ઈચ્છા રાખો છો તો તુલસીની માંજરને લાલ રંગના કપડામાં બાંધીને તેને તમારા ઘરની તિજોરીમાં રાખી દો.
વાસ્તુશાસ્ત્ર અનુસાર એવી માન્યતા છે કે આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા સદાય આપણા ઘર પર બની રહેશે. જો વ્યક્તિ ઈચ્છે છે કે તેને ક્યારેય આર્થિક મુશ્કેલીનો સામનો ન કરવો પડે, તો તે પોતાના પર્સમાં તુલસીની માંજરી પણ રાખી શકે છે. નંબર 2, ભગવાન ભોલેનાથને તુલસીનું પાન ચડાવવું વર્જિત માનવામાં આવે છે, પરંતુ તમે ભગવાન ભોલાનાથને તુલસીની માંજર અર્પણ કરી શકો છો. આમ કરવાથી તમને પારિવારિક સુખનો લાભ મળશે. આ ઉપરાંત જો કોઈના જીવનમાં પ્રેમની કમી છે અથવા તેના લગ્નમાં, સગાઈ સંબંધમાં કોઈ પ્રકારની મુશ્કેલીઓ આવી રહી છે, તો દૂધમાં ભેળવીને ભગવાન ભોલેનાથને તુલસીની માંજર અર્પણ કરો. આમ કરવાથી તેના જીવનમાં પ્રેમની પ્રાપ્તિ થશે અને લગ્નમાં આવેલી અડચણો દૂર થશે. નંબર 3, તુલસીની માંજરને જો ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને ચડાવવામાં આવે તો વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે, એટલે કે તે વ્યક્તિને ફરીથી ગર્ભમાં નથી આવવું પડતું. તે જન્મ મરણના ચક્રથી મુક્ત થઈ જાય છે અને તેને સીધા ભગવાનના ચરણોમાં સ્થાન મળે છે. નંબર 4, જો કોઈ વ્યક્તિની આર્થિક સ્થિતિ સારી નથી તો શુક્રવારના દિવસે મહાલક્ષ્મીની પૂજા દ્વારા માતા રાણીને તુલસીની માંજર અર્પણ કરો. એવી માન્યતા છે કે આ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આનાથી ધીરે ધીરે ધન પ્રાપ્તિના માર્ગો ખુલે છે અને આર્થિક સ્થિતિમાં ઘણી હદ સુધી સુધારો થાય છે. આ ઉપરાંત શુક્રવારના દિવસે તુલસીના કેટલાક પાન તોડી લો અને તેને પીળા કપડામાં બાંધીને તિજોરી કે અન્ય કોઈ જગ્યાએ જ્યાં તમે ધન રાખો છો ત્યાં રાખી દો. આ ઉપાય કરવાથી તમને ક્યારેય ધનની કમી નહીં થાય. તુલસીની માંજરમાંથી નીકળતી ઉર્જા ધનને આકર્ષિત કરે છે. આ ઉપાય ખૂબ જ કારગર માનવામાં આવે છે. નંબર 5, ઘરની ઉત્તર પૂર્વ દિશા, જેને ઈશાન કોણ પણ કહેવામાં આવે છે, તેને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિશામાં દેવી લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. મિત્રો, જો તમે ઘરની આ દિશામાં એક કુંડામાં તુલસીની માંજર રાખો છો તો તેનાથી ધન આગમનના દ્વાર ખુલી જાય છે. પૂજા ઘરમાં કે ઘરના મંદિરમાં રાખો તો વધુ સારું અને શુભ માનવામાં આવે છે. નંબર 6, ઘરનું પૂજા સ્થાન સૌથી પવિત્ર માની શકાય છે. જો તમે તમારા ઘરના મંદિરમાં તુલસીના માંજર રાખો છો તો તમારા ઘરમાં હંમેશા લક્ષ્મીનો વાસ રહેશે અને સકારાત્મકતાનું પણ આગમન થાય છે. આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખો કે માંજરને લાલ કપડાથી બાંધીને રાખો અને તેને કોઈની નજર ન લાગવા દો. મિત્રો, તેને સ્થાપિત કરતી વખતે તુલસી માતા અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો.
નંબર 7, જો તમે આર્થિક તંગીથી પરેશાન હોય તો તુલસીની માંજરને તમારા ઘરમાં બાલ્કનીના ઉત્તર કે પૂર્વ દિશામાં કોઈ પવિત્ર સ્થાનમાં રાખો. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં પણ પૈસાની કમી નહીં થાય અને ધન પ્રાપ્તિના રસ્તા હંમેશા ખુલ્લા રહે છે. નંબર 8, તો મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં એવી પણ માન્યતા છે કે માતા લક્ષ્મીની પૂજા કરતી વખતે તુલસીની મંજરીને પૂજન સામગ્રીમાં સામેલ કરવી ખૂબ જ શુભ હોય છે. માતા લક્ષ્મીને શુક્રવારના દિવસે તુલસીની મંજરી અવશ્ય અર્પણ કરવી જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મીની કૃપા સદાય બની રહે છે અને ઘરમાં ધનનું આગમન થાય છે. નંબર 9, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે ઘરમાં હંમેશા વાદ વિવાદ અથવા કલેશનું વાતાવરણ રહે છે અથવા અવારનવાર માનસિક તણાવ થાય છે, તો તેનાથી છુટકારો મેળવવા માટે ગંગાજળ અને તુલસીની મંજરીને મિક્સ કરીને ઘરની ઉત્તર દિશામાં રાખો. મિત્રો, આ જળને રોજ આખા ઘરમાં છાંટો. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ નહીં રહે અને ઘરનું વાતાવરણ ખુશખુશાલ રહેશે. નંબર 10, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ધનને આકર્ષિત કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ખૂણો દેવતા કુબેર સાથે જોડાયેલો છે. આ દિશામાં એક વાસણમાં તુલસીની મંજરી રાખવાથી ધનનું આગમન શરૂ થઈ જાય છે. નંબર 11, તુલસીની માંજરને સ્નાનના પાણીમાં નાખીને નાહવું. આવું કરવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ગ્રહ દોષથી પણ મુક્તિ મળે છે. તમે તુલસીની માંજરને હંમેશા તમારા પીવાના પાણીમાં પણ નાખી શકો છો. આવું કરવાથી નજર દોષ અથવા ખરાબ નજરનો પ્રભાવ દૂર રહે છે. નંબર 12, તુલસીમાં મંજરી આવવી અવગણવું ખોટું માનવામાં આવે છે. આવું કરવાથી તમે આર્થિક સંકટમાં પડી શકો છો અને ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે. જો કે તુલસીની મંજરી નકારાત્મક ઉર્જા દૂર કરવામાં મદદરૂપ છે અને તેને શુભ દિવસે ગંગાજળમાં મંજરીને મિક્સ કરીને અઠવાડિયામાં 2 દિવસ ઘરમાં છાંટો. આવું કરવાથી નેગેટિવ એનર્જી હંમેશા માટે દૂર થઈ જશે. નંબર 13, પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુને મંજરી અર્પિત કરવાથી વ્યક્તિને મોક્ષ મળે છે અને જન્મો જન્મોના પાપોમાંથી મુક્તિ પણ મળે છે. નંબર 14, તુલસીના પાંદડાને બાળવાની મનાઈ છે, પરંતુ મંજરીને બાળી શકાય છે. આવું કરવાથી તમારા ઘરમાં શુભતાનું આગમન થાય છે.
નંબર 15, તુલસીની મંજરીને રોજ સાંજે શુદ્ધ ઘીના દીવામાં નાખીને બાળો. આવું કરવાથી ઘરની બધી જ નકારાત્મકતા દૂર થઈ જશે. નંબર 16, હિન્દુ ધર્મમાં ગંગાજળને પવિત્ર માનવામાં આવે છે. તેમજ તુલસીની મંજરીને પણ ગંગાજળમાં તુલસીની મંજરી મિક્સ કરો અને તેને ઘરની ઉત્તર દિશામાં રાખો. તમે આ જળનો રોજ છંટકાવ કરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે મંજરીના દાણા પગ નીચે ન આવે. આવું કરવાથી ખર્ચ પણ અંકુશ રહેશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. નંબર 17, ભગવાન વિષ્ણુને તુલસીજી અત્યંત પ્રિય છે. જો તુલસીની મંજરીને ભગવાન વિષ્ણુ સમક્ષ અર્પણ કરવામાં આવે તો તેનાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તુલસીની મંજરીને જો ભગવાન શિવના શરણોમાં અર્પણ કરવામાં આવે તો અટકેલું ધન પાછું મળી શકે છે. આ તમામ માહિતી લોકોની રુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાય અને સલાહને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવવાનો પ્રયાસ કર્યો છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરી લેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.